આ કુશભાઈ ક્યાં ગયા? ક્યાં ગયા તા?
ક્યાં?
તું ક્યાં વહી ગયો તો અત્યારે? આ રિસેસ પૂરી થઈ પછી ક્યાં ગયો?
હતા. ઘેરે.
ઘરે ક્યાં? ઘરેથી તો આવ્યો ને તું મને નાસ્તાનો ડબ્બો બતાવતો તો. તાર નાસ્તામાં શું લાવ્યો?
સેવ.
ક્યાં છે તાર નાસ્તાનો ડબ્બો? તાર નાસ્તાનો ડબ્બો ક્યાં ગયો? કે ચાદરમાં? એમાં કાંઈ નથી, ચાદર તો અમે હંકેલી લીધી. લો, ક્યાં ગયો? હે, જમીન ગળી ગઈ? ડબ્બો તું લાવ્યો જ નહીં હો. એ ચાદર વીખી નાખીશ તો તારે હંકેલવી પડશે હો કુશ. હે કુશ, તું લાવ્યો નહીં હો, ભૂલી ગયો હોઈશ બેટા.
લાવ્યો તો બે.
તું નાસ્તાનો ડબ્બો લાવ્યો તો અહીંયા તો ક્યાં છે? ગોતો ગોતો, હાલો. પણ ચાદર નથી, ચાદરમાં વારે વારે ચાદર ઊંચી કરે રે. બોલો, અહીંયા આય કુશ. હવે ડબ્બો નહીં ચડે તો શું કરીશ તું? હાલ કે હવે તાર ડબ્બો ખોઈ ગયો, તાર ફોટો ખોઈ નાખીશ. ફોટો લાય મારી પાસે, ફોટો મને આપી દે. હવે ડબ્બો નહીં મળે તો તું શું કરીશ કે હાલ? તો આજ નાસ્તો નહીં કરવાનો, બરાબર ને? એ અહીંયા ના, પણ ચાદરની અંદર નથી બેટા. બસ ઈ જ ચાદર પાથરી હતી, ઈ જ. એમાં નથી બેટા. જો તો કેવો વીખે છે. તું નહીં લાવ્યો, બીજો લઈ આવજે હવે રિસેસ. આમ જો કુશ, તું બીજો ડબ્બો લઈ આવજે બેટા. લઈ આવીશ ને? હે, તો હવે શું થશે? કુશભાઈ ડબ્બો નથી તો નાસ્તો નહીં કરવાનો આજ. અહીંયા આવી જા કુશ. તો આજ નાસ્તો નહીં કરે ને તું તો? પણ ડબ્બો જ નહીં મળે તો શું કરીશ? આ મારી હામું જો, ડબ્બો નહીં મળે તો કરીશ હું? શું ખાઈશ? હવા ખાઈ લેજે. હે, હવા ખાઈ લેવી છે? હે, પણ ડબ્બો જ ખોવાઈ ગયો છે તો કરવાનું શું આપણે? મન કે હાલ, તો શું કરીશ તું? હે, ઓલા વાંદરાભાઈ આગળ જાજે, જાંબુડા આપશે તને. વાર્તા કેતો તો ને આજ તું. એ બધાને દફતર ખોલે છે. બોલો, ભલે ને ખોવાઈ ગયો, હવે કાંઈ વાંધો નહીં. હે કુશ, આજે ભલે ખોવાઈ ગયો બેટા, આજ નાસ્તો નહીં કરવાનો? નહીં કરે ને? હે, આપણે છાપામાં જાહેરાત આપી છે કે કુશભાઈનો નાસ્તાનો ડબ્બો ખોવાઈ ગયો છે. હે હે કુશ, અમારી હામું જો તું હવે કરીશ હું તું બોલ હાલ. હે, નાસ્તાનો ડબ્બો ખોવાઈ ગયો તો કરીશ હું? હે હે હવા ખાઈ લઈશ ને? આ મમરા ખા કે હવા ખા, બધું હરખું નહીં. આમ આમ જો કુશ, સૌથી વધારે વજન તારું આવ્યું છે આખા ક્લાસમાં, તો તારે હવે હવા જ ખાવાની એવું કરવું છે ને? ખાવાનું ઓછું કરી નાખવું છે આપણે? હે, પાતળું થવું ને થોડું કે જાડું જાડું જ થવું છે? હે, એમ તો બેસી જા, ભલે ને ખોવાઈ ગયો, આપણે આજ નથી નાસ્તો કરવો. હાલો બેસી જા, આગળ બેસી જાય મારી પાસે ફાટી લઈને. જો કેવો ડાયો છે કુશ, જો આ તો બહુ ડાયો થઈ ગયો છે ભાઈ. નાસ્તાનો ડબ્બો ખોવાઈ ગયો તો એ કાંઈ વેન નથી કરતો. લ્યો કાં કુશભાઈ, કે રિહાઈ ગયા છો? તાલી પાડી દો. હાલો, આજ નાસ્તાનો ડબ્બો ખોવાઈ ગયો એના માટે.